નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં પંદર સાત બે હજાર પચીસ અને તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ સ્કૂલ લેવલ વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું છે. જુદા જુદા વિભાગોમાં વહેંચાયેલા વિજ્ઞાન મેળામાં તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ અંગ્રેજી માધ્યમના પ્રસ્તુત પ્રોજેક્ટ્સ અને કુલ છ્યાસી પ્રોજેક્ટની સાથે બસો સાઠ વિદ્યાર્થીઓ, તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ પ્રસ્તુત પ્રોજેક્ટમાં ગુજરાતી માધ્યમના પચાસ પ્રોજેક્ટની સાથે એકસો સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વાલીઓએ પણ ખૂબ પ્રેરણા આપી અને ખૂબ સુંદર ઇનોવેટિવ પ્રોજેક્ટ પ્રસ્તુત કર્યા. વિજ્ઞાન શિક્ષકોએ સમગ્ર આયોજન માટે જહેમત પણ ઉઠાવી, વિદ્યાર્થીઓને પૂરું પ્રોત્સાહન આપ્યું. આદરણીય ટ્રસ્ટી વર્ગ પ્રાધ્યાપક એન એમ કારિયા, આચાર્ય કુમારી દીપિકા શુકલના વરદ હસ્તકે સવારે આઠ વાગ્યે શુભારંભ થયું હતું. વિજ્ઞાન પ્રદર્શનની આદરણીય ટ્રસ્ટી વર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાડાએ મુલાકાત લઈ અભિનંદન પણ પાઠવ્યા હતા.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. અ, પ્રેસિડેન્સી સ્કૂલમાં તારીખ પંદર અને સત્તર જુલાઈના રોજ અમે એક શાળા લેવલના વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે. એ અંતર્ગત આજે સવારે આઠ વાગે અમારા ટ્રસ્ટીવર્ય આદરણીય કારિયા સાહેબના હસ્તે ઉદ્ઘાટન થયું. આજના છ વિભાગમાં વહેંચાયેલા વિજ્ઞાન પ્રોજેક્ટમાં કુલ બસો ને સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને કુલ છ્યાસી કૃતિઓ આજે પ્રસ્તુત થયેલી છે. શાળાના વિજ્ઞાન શિક્ષકોએ પણ ખૂબ જહેમત કરી છે, વાલીઓએ પણ ખૂબ મદદ અને જહેમત ઉઠાવી છે અને આ કાર્યક્રમ સમગ્ર દિવસ દરમિયાન આજે ચાલશે. અન્ય વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટનો લાભ લઈ રહ્યા છે, સાથે વાલીઓ પણ આ પ્રોજેક્ટ જોવા આવીને પોતાના બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. ધન્યવાદ.